વલસાડમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સર્ટિફિકેટ કોર્સના તમામ હિસાબોની માંગ કરવામાં આવી છે. તે ઉપરાંત માંગ નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વલસાડ દ્વારા નૂતન કેળવણી મંડળ સંચાલિત Shah N H Commerce College, J P Shroff Arts College અને બીકેએમ સાયન્સ કોલેજમાં બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીની સર્ટિફિકેટ કોર્સના તમામ હિસાબોની માંગ કરવામાં આવી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે બે દિવસની અંદર તમામ હિસાબો રજૂ કરવાની માંગણી કરી છે અને હિસાબોમાં પારદર્શકતા ન આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપી છે.
નૂતન કેળવણી મંડળ સંચાલિત જેટલી કોલેજો છે, Shah N H Commerce College, J P Shroff Arts College અને બીકેએમ સાયન્સ કોલેજમાં સર્ટિફિકેટ કોર્સો ચલાવવામાં આવે છે. તો અમે બે હજાર એકવીસથી પચીસ સુધીના જેટલી ટર્મમાં સર્ટિફિકેટ કોર્સના નામ પર જે પૈસા ઉઘરાવવામાં આવે છે એની તમામ માહિતી માંગી છે, જેવી કે વિદ્યાર્થીઓ પાસે પાસેથી પૈસા કેટલા ઉઘરાવવામાં આવ્યા છે અને સર્ટિફિકેટ કોર્સ પાછળ પૈસા કેટલા ખર્ચ કરવામાં આવ્યા છે. અને જો આ માહિતી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને બે દિવસની અંદર નહીં આપવામાં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે, યુનિવર્સિટીમાં ફરિયાદ કરશે, સરકારમાં પણ ફરિયાદ કરશે અને આરટીઆઈ દ્વારા માહિતી માંગશે.